રાજકોટના TRP ગેમિંગ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ અત્યાર સુધી કુલ 6 સરકારી કર્મચારીઓને નોકરી પરથી સસ્પેન્ડ કરી દેવાયા છે, જેમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના town planner, assistant engineer, R&B વિભાગના નાયબ કાર્યપાલક, મદદનીશ ઇજનેર તેમજ જિલ્લા પોલીસ વડા દ્વારા રાજકોટ શહેરના બે પીઆઈ વીઆર પટેલ અને એનઆઈ રાઠોડને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે રાહુલ રાઠોડ નામના ભાગીદારની ધરપકડ કરવામાં આવી છે. જોકે આજે પરિવારજનોને મૃતદેહો સોંપાતા સ્મશાન ગૃહોમાં ગમગીનીના દ્રશ્યો સર્જાયા હતા. અમદાવાદ શહેરના માધુપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં સગાઈની બાબતને લઈને બે પરિવાર સમાધાન માટે એકઠા થયા હતા. તે દરમિયાન બોલાચાલી થતાં ઝઘડો થયો હતો અને બંને પરિવારજનો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં ત્રણ શખ્સોએ વિનોદ પરડિયા નામના વ્યક્તિને છરીના ઘા ઝીકતા તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને હાલ પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદનું શિક્ષણ તંત્ર પણ હરકતમાં આવી ગયું છે, જેમાં શાળાઓ પાસે ફાયર સિસ્ટમ તેમજ ફાયર એનઓસી છે કે નહીં તેની માહિતી એકત્ર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાઓને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલાં જે શાળાઓ પાસે ફાયર એનઓસી નથી તેવી શાળાઓને તાત્કાલિક અસરથી ફાયર એનઓસી મેળવી લેવાની પણ તાકીદે સૂચના આપવામાં આવી છે.